અમદાવાદમાં કેન્દ્રીય વિદ્યાલય સંગઠનની રાષ્ટ્રીય શતરંજ સ્પર્ધાનો પ્રારંભ થયો. દેશભરમાંથી યુવા ખેલાડીઓ બૌદ્ધિક કૌશલ્યનું પ્રદર્શન કરવા એકત્રિત થયા. કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા આયોજિત 53મી રાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાના ભાગરૂપે કુમારો માટેની શતરંજ ચેસ સ્પર્ધાનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ અમદાવાદના ચાંદખેડા સ્થિત કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી ખાતે યોજાયો હતો. આ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા વિદ્યાર્થીઓમાં બૌદ્ધિક વિકાસ અને રમતગમતની ભાવનાને પ્રોત્સાહન આપવાના હેતુથી આયોજિત કરવામાં આવી છે. આ સ્પર્ધામાં 17 અને 19 વર્ષથી નીચેના વય જૂથના કુમારો ભાગ લઈ રહ્યા છે. દેશભરના વિવિધ કેન્દ્રીય વિદ્યાલયોમાંથી પ્રતિભાશાળી યુવા શતરંજ ખેલાડીઓ આ સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરવા માટે અમદાવાદ ખાતે એકત્રિત થયા છે. આ આયોજન કેન્દ્રીય વિદ્યાલય ચાંદખેડા દ્વારા કરવામાં આવ્યું છે, જેણે આ ભવ્ય સ્પર્ધાના સફળ સંચાલન માટે તમામ તૈયારીઓ કરી છે. ઉદ્ઘાટન સમારોહમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે દીપ પ્રાગટ્ય અને મહેમાનોના ઉદ્બોધનનો સમાવેશ થતો હતો. વક્તાઓએ વિદ્યાર્થીઓને ખેલદિલીપૂર્વક રમવા અને સ્પર્ધાનો ભરપૂર લાભ ઉઠાવી પોતાની પ્રતિભાને નિખારવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધા વિજેતા ખેલાડીઓ માટે રાષ્ટ્રીય સ્તરે પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની એક સ્વર્ણ તક પૂરી પાડે છે.